ભરૂચના વાલિયા તાલુકાના વટારિયા સ્થિત ગણેશ શુગર ફેક્ટરી ખાતે લાભ પાંચમ નિમિત્તે પૂજન વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. લાભ પાંચમના પાવન અવસરે ફેક્ટરી પ્રાંગણમાં શુભ વિધિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે ફેક્ટરીના ચેરમેન મહેન્દ્રસિંહ મહિડા, એમડી અમરસિંહ રાણા, ડિરેક્ટરો તેમજ ફેક્ટરીના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. લાભ પાંચમના આ શુભ દિવસે સૌએ એકબીજાને શુભકામનાઓ પાઠવી ફેક્ટરીના વિકાસ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી.
આપણી એ ગણેશની અંદર શેરડી મળે એના માટેનું આગોતરું ખૂબ સારું આયોજન કરી અને આપણને સારી શેરડી મળે એના માટેના ગામે ગામ મળીને બધા પ્રયાસ કરી અને વ્યવસ્થા ગોઠવેલ છે. આ વખતે આપણને શેરડીમાં પણ તકલીફ નથી પડવાની અને ક્રશિંગ પણ સારું થવાનું છે અને મજૂરો પણ આયોજન એટલું સારું કરેલું છે કે આજે બધી જગ્યાએ જે કોઈને આપણી ત્યાં નથી નોંધાવી એ લોકોને બી આપીએ છે તો એમને મજૂરની તકલીફ નહીં પડે એ રીતનું મજૂરનું આયોજન કરીને વ્યવસ્થા કરેલ છે અને ખેડૂતોનો સહકાર મળે અને ખેડૂતો શેરડી આપે. આપણી આ સંસ્થા જે રીતની ફરી પાછી એક લેવલ પર લાવીને આજે આગળ જવા માટેના બધી મહેનતને પ્રમાણિક પ્રયાસ કરી રહ્યા છે, એની અંદર તમારા બધાનો પણ સહકાર મળતો રહે આટલું કહીને વિરમીશ. જય ગણેશ, જય સહકાર.